Dhari Prempara ઓમ જય રામદેવજી મહારાજ મંદિરના પ્રાંગણમાં શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ તથા આયોજન કરવામાં આવેલું હતું. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથા વ્યાસપીઠ પદે વક્તા શ્રી તુષારદાદા જે રાજ્યગુરુએ ધાર્મિક પ્રસંગોનું રસપાન કરાવ્યું હતું. આ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથાનું સુંદર આયોજન વ્યવસ્થા પ્રેમપરા ઓમ રામદેવજી મંદિર મહંત જગાભાઈ અઘેરા અને દલખાણિયાના બ્રહ્મ સમાજના આગેવાન મુરબ્બી ગોર મહારાજ જગાદાદા રાજગુરુ તેમજ રમેશભાઈ અઘેરાએ ધાર્મિક આયોજન કરવામાં આવેલ હતું અને ધર્મપ્રેમી રામા મંડળ ગ્રુપે સંગીતના સૂર આપેલા હતા. પ્રસંગે ઉપસ્થિત ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા તેમજ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ હિરપરા, ધારી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ જીતુભાઈ જોશી, ધારી માર્કેટિંગ યાર્ડના સદસ્ય હર્ષદભાઈ રાવલ, સાવરકુંડલા આશ્રમના મહંત શ્રી સંતોષ બાપુ, કોળી સમાજના અગ્રણી રમેશભાઈ બી મકવાણા, ધારી પ્રેમપરા સમૂહ લગ્નોત્સવ પ્રમુખ નાગજીભાઈ બારૈયા, ધારી તાલુકા અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ બાબુદાદા ગડિયા, ધારી શહેર ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠોડ, ધારી આગેવાન ધીરુભાઈ કુડેચા, ધારી તાલુકા અખિલ ભારતીય કોળી સમાજ ઉપપ્રમુખ રાજેશભાઈ ગુજરવાડિયા, રમેશભાઈ ડુગરિયા, મનસુખભાઈ મકવાણા, હરેશભાઈ રાણાવડિયા, શિલાણાથી અનાભાઈ મનસુખભાઈ પાટણિયા, રમેશભાઈ પાટડિયા, ગલ્લાભાઈ પાટડિયા, સરસિયા આગેવાન હિતેશભાઈ મુછાળા વગેરે ધાર્મિક પ્રસંગે વડીલ ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.